સિંગવડ ગામે ડુંગર ઉપર આવેલ સૈયદ ગેબનશા પીરના મજાર પર ઉર્સ અને સંદલ શરીફનો પ્રોગ્રામ હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા યોજાયો હતો. સિંગવડ ગામે ઉર્સમાં હિન્દુ મુસ્લિમની કોમી એકતા અને ભાઈચારો જોવા મળ્યો. સિંગવડ તાલુકામાં આવેલ પહાડ ઉપર સૈયદ ગેબનશા પીરની મજાર, ત્યાં ઉર્સ અને સંદલ શરીફનો પ્રોગ્રામ રખાયો હતો. આ પ્રોગ્રામ હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા આયોજન કરાયો, જેમાં ચાદર અને સંદલ શરીફ ચુંદડી રોડ ઉપર રહેતા સત્તાર ઉર્ફે બાપુ મજીદભાઈ બદુવાલા ઘરેથી મ્યુઝિક સાથે ધામધૂમથી કાઢવામાં આવ્યું. આ ચુંદડી રોડથી લઈને ગુરુ ગોવિંદ ચોક, નિજવાસ બજાર થઈને ડુંગર ઉપર ઉર્સનો પ્રોગ્રામ ઉજવાયો, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના અગ્રણીઓ હાજર રહ્યા અને કોમી એકતાનો જીવતો જાગતો નજારો જોવા મળ્યો. ઉર્સમાં સિંગવડના ડોક્ટર નિલેશભાઈ સેલોદ, પછી સાલિયા નાટાપુરના લાલાભાઈ જેસાવાડા, અયુબ બાપુ સહિત હાજર રહ્યા હતા અને પ્રોગ્રામમાં રણધીકપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાઠવા અને તેમનો સ્ટાફ ખડે પગે ઊભા રહીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે હાજર રહ્યા હતા અને પ્રોગ્રામમાં કવ્વાલ રફીકભાઈ ખિસ્તી અને તેમના સાથી મિત્રો સાથે હાજર રહી પ્રોગ્રામને ખૂબ ઉત્સાહભેર ઉજવવામાં આવ્યો, જેમાં મુરીદો અને ગામના હિન્દુ મુસ્લિમ સમાજમાંથી ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ છે ડૉક્ટર નિલેશ સેલોત અને આજે સિંગવડ તાલુકાની અંદર અમારા સિંગવડ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા દરગાહ ઉપર, દરગાહ શરીફ ઉપર ચાદર ચડાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. તેમાં લાલા બાપુની હાજરીની અંદર દરગાહ શરીફની ઉપર ચાદર ઉડાડવામાં આવી હતી. એમાં સિંગવડ ગામની તમામ જનતાએ એમનો સાથ અને સહકાર આપ્યો હતો. ત્યારે સિંગવડની અંદર આજે કોમી એકતા, હિન્દુ મુસ્લિમ ભાઈચારો જોવા મળ્યો હતો અને આજે અમે હિન્દુ મુસ્લિમ સાથે ઊભા રહી અને એક કોમી એકતાનું ઉદાહરણ આપી રહ્યા છે. ત્યારે સિંગવડ ગામ, સિંગવડ તાલુકા માટે આ એક સૌથી મોટો કાર્યક્રમ કહી શકાય. સિંગવડની અંદર અવારનવાર ઘણા બધા હિન્દુ કાર્યક્રમો થઈ રહ્યા છે. હું પણ એક હિન્દુના નાતે આ તમામ કાર્યક્રમમાં જ્યારે અમારા મુસ્લિમ ભાઈઓ, વોરા સમાજ સપોર્ટ કરી રહ્યા છે, એમનો આભારી છું અને આવા કાર્યક્રમ અમારા ગામની અંદર અવારનવાર થાય અને અમે ભાઈચારો જાળવી રાખીએ એના માટે આપ સૌને વિનંતી કરું છું કે આ ભાઈચારો આપણી સાથે અવિશ્વસનીય કોઈપણ જાતના મતભેદ વગર જળવાઈ રહે અને આપણે સાથે મળી અને આપણા ગામ, સમાજ, દેશ માટે કામ કરીએ એના માટે વિનંતી કરું છું. જય ભારત, જય હિન્દ.